ICSE. ICSE શબ્દમાં આઈનો અર્થ ઇન્ડિયન, સીનો અર્થ સર્ટિફિકેટ, એસનો અર્થ સેકન્ડરી અને ઈનો અર્થ એજ્યુકેશન થાય છે. આમ ICSE શબ્દનું full form Indian Certificate of Secondary Education થાય છે. Friends, Indian Certificate of Secondary એજ્યુકેશનને ICSE કહેવામાં આવે છે. આઈસીએસઈની exam Council for Indian School Certificate દ્વારા લેવામાં આવે છે. તે એક પ્રાઇવેટ બિન સરકારી બોર્ડ છે. આઈસીએસઈમાં પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી હોય છે. આઈસીએસઈનો અભ્યાસક્રમ સુવ્યવસ્થિત અને વ્યાપક છે અને તે વિશ્વભરની સ્કૂલ અને કોલેજ દ્વારા માન્ય છે. આમ ઇન્ડિયન સર્ટિફિકેટ ઓફ સેકન્ડરી એજ્યુકેશનનું સંક્ષિપ્ત રૂપ ICSE છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.